સમાચારમાં આગળ વધીએ તો બનાસકાંઠા જિલ્લા કલેક્ટર અને આરાસુરી અંબે માતાજી દેવસ્થાન ટ્રસ્ટના અધ્યક્ષ શ્રીના હસ્તે યાત્રાધામ અંબાજીની નવીન વેબસાઇટનું બીટા વર્ઝન લોન્ચ કરવામાં આવ્યું છે. આરાસુરી અંબાજી માતા દેવસ્થાન ટ્રસ્ટના અધ્યક્ષના સંપૂર્ણ માર્ગદર્શન અને ભવિષ્યલક્ષી વિઝન મુજબ જે છે લિંક એડ કરવામાં આવી છે અને યાત્રાધામ અંબાજીની નવીન વેબસાઇટ થકી વિશ્વભરમાં વસતા માઈ ભક્તો ઘરે બેઠા જે છે માતાજીના દર્શન કરી શકશે. માતાજીના દર્શન, આરતી, પૂનમ અને ભાદરવી પૂનમના મેળા સહિત પ્રસંગો નિહાળી શકશે. ધર્મ, સંસ્કૃતિ અને ટેકનોલોજીના સમન્વય થકી યાત્રાધામ અંબાજીનો વિકાસ થાય અને વિશ્વભરમાં વસતા મા અંબેના ભક્તોને તમામ સુવિધાઓ પ્રાપ્ત થાય અને ઘર બેઠા ટેકનોલોજીના માધ્યમથી જોડાઈ શકે તેવા અથાગ પ્રયત્નો અને સુવિધાઓ અંબાજી મંદિર ટ્રસ્ટ દ્વારા પૂરી પાડવામાં આવે છે. કલેક્ટરની દીર્ઘ દ્રષ્ટિથી અંબાજી મંદિરની નવીન website લોન્ચ કરવામાં આવી છે. અદ્યતન ટેકનોલોજીનો ઉપયોગ કરી મંદિરના દર્શનના સમય, યાત્રી સુવિધાઓ, વિવિધ ઉત્સવો, એકાવન શક્તિપીઠ પરિક્રમા ઉત્સવ, અંબાજી આસપાસના સ્થળો, ગબ્બર જ્યોત, અખંડ દર્શન, ઓનલાઈન સુવર્ણદાન, ઓનલાઈન જર્નલ ડોનેશન જેવી અદ્યતન સુવિધાઓ ઉપલબ્ધ કરાવવામાં આવી છે.